એ જશો દાનો ખાનો અને નંદજી નો રાધાજીનો રાધાજી પ્યારો એ તો સુધા માનો વાલો આખા જગતનો નો ઠાકર મારો રાજા ધીરા મોડી રાત્રે છે કન્યા અહીંયા ગોડાઉન માં નોકરી કરું છું આ શિપયાર્ડ શું કામ કાજ ચાલે છે ફિશિંગ નું કામ ચાલે છે ફિશિંગ સિવાય બીજું કયું કામ ચાલે છે મેં આજે જ નોકરી જોઈન કરી છે એટલે બીજું શું કામ ચાલે છે ખબર નથી હદ વિશે બધું જ ચાલે છે આજે નહીં તો કાલે એને મરવાનું તો છે જ હલતા માણસ સંભાળીને મળશે તમને સસ્પેન્ડ કરવામાં આવે છે હદમાં રહેજે હું એ મારી હદ જોઈત ક્યાં છે

હે ભગવાન મને મારા બંનેથી ખરાબ પાછા જોઈ છે કેટલાય સમયથી ધરતી પર જવાની બહુ જ ઈચ્છા થઈ રહી છે દેવી અત્ર તત્ર સર્વત્ર માત્ર હું જ છું પછી એ સ્વર્ગ હોય એ ધરતી